નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ભારત લેશે એક્શન, પાકિસ્તાનની ઊંઘ હરામ, મોટી ન્યૂઝ ચેનલો વાળાની શરમ આવવી જોઈએ. એકવીસમા હપ્તાને લઈ આવ્યા મહત્વના સમાચાર, ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, ફોર્મ ભરવાના થયા શરૂ, આતંકવાદીઓ સામે એક્શન શરૂ અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને બોલાવી તાત્કાલિક બેઠક. હવે શું મિત્રો યુદ્ધ થવાનું છે? ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, કેમ કે અત્યારે મિત્રો જે દિલ્હીમાં વિસ્ફોટ થયો હતો ત્યારબાદ મિત્રો અત્યારે હવે એવા એંધાણ જોવા મળી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ સર્જાશે. ખાસ મિત્રો વાત કરીએ તો દિલ્હી વિસ્ફોટ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બદલાતી મિત્રો જાહેરાતોમાં મિત્રો પાકિસ્તાનમાં ગભરાટ ફેલાઈ ગયો છે. પાકિસ્તાન ફરી એકવાર મિત્રો ભારત તરફ મોટું હુમલાથી ડરી ગયું છે, એટલે કે ખાસ કરીને ભારત ફરીથી હુમલો કરશે તેનાથી અત્યારે ડરીને બેઠું છે. દિલ્હી વિસ્ફોટ પછી મિત્રો ચોવીસ કલાકમાં મિત્રો વડાપ્રધાન મોદીએ બીજી વખત સ્પષ્ટપણે કહ્યું છે કે આતંકવાદીઓ અમે તમને આકરાના આકરા મિત્રો કિંમતે છોડવાના છે, એટલે કે ખાસ કરીને આકરામાં આકરા પ્રહારો કરીને તમને છોડશું નહીં. ખાસ કરીને પ્રાથમિક તપાસ મુજબ દિલ્હી હુમલો પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનો લશ્કર એ તૈયબા અને જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા જણાય છે મિત્રો. તેથી પાકિસ્તાન હવે ભારત તરફ મોટા હુમલાનો ખતરો અનુભવી રહ્યું છે અને ખાસ કરીને પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ઉચ્ચસ્તરીય મિત્રો બેઠક પણ બોલાવી હતી, એટલે કે તાત્કાલિક બેઠક બોલાવી મિત્રો ચર્ચાઓ કરી રહ્યું છે. ખાસ ગમે ત્યારે મિત્રો ભારત તેમના ઉપર હુમલો કરી શકે છે, કેમ કે આનો બદલો તો લેવાનો મિત્રો બાકી રહ્યો છે. તો ખાસ નરેન્દ્ર મોદીએ પણ એવું જણાવ્યું છે કે એકેયને છોડવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મોટી ન્યૂઝ ચેનલો વાળાને મિત્રો શરમ આવવી જોઈએ, કેમ કે તે આડે ધડે અત્યારે મિત્રો ખબરો છાપી રહ્યા છે, ખાસ સાચું અને ખોટું પણ જોતા નથી. ખાસ મિત્રો વાત કરીએ તો ધર્મેન્દ્રજી અત્યારે જીવતા છે અને ઝડપીથી રિકવરી મેળવી રહ્યા છે, પરંતુ મિત્રો ન્યૂઝ એજન્સીઓ વાળાએ એવું એનાઉન્સ મિત્રો પહેલાંથી જ કરી દીધું હતું કે ધર્મેન્દ્રજી મૃત્યુ પામ્યા છે. ના તેઓએ ધર્મેન્દ્રજીના પરિવાર સાથે કન્ફર્મ કર્યું હતું કે તે જીવતા છે કે મરી ગયા છે. પરંતુ મિત્રો સવાલ એ અત્યારે ઊભો થઈ રહ્યો છે કે ખાસ આવી મોટી ચેનલો ધરાવતા તેમના ઉપર ભરોસો કરતા હોય છે બધા લોકો, પરંતુ અત્યારે હજારોની સંખ્યામાં તેમની પાસે ટીમો છે, પરંતુ અત્યારે નકામી લાગી રહી છે, કેમ કે મિત્રો કોઈ નાના મોટા ચેનલો નહીં પરંતુ તેમનું અત્યારે નામ છે, જેવું કે મિત્રો આજ તક, એપીપી ન્યૂઝ, દૈનિક જાગરણ, નવ ભારત ટાઈમ્સ અને ન્યૂઝ અઢાર જેવી બીજા પણ મિત્રો મોટા ચેનલોવાળાએ મિત્રો જોયા વિના સાંભળ્યા વિના વગર મિત્રો અત્યારે આ ખબર પહેલાંથી છાપી દીધી હતી. ખાસ મિત્રો હડાચડીમાં આવીને આ લોકો ન્યૂઝ છાપતા હોય છે. ન્યૂઝ પહેલાં અમે છાપીએ, અમે આપીએ એ ઈરાદાથી મિત્રો શું સાચી છે કે નહીં, ખોટી ખબર છે કે નહીં, ખાસ કરીને તેવી રીતના કન્ફર્મ કર્યા વગર મિત્રો ખબરો આપી દેતા હોય છે. ખાસ તમે અત્યારે કોઈને મરવા અને જીવવાની વાતનો ખેલ બનાવી નાખ્યો છે. હિન્દી સિનેમામાં દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રજી બુધવારે સવારે મિત્રો બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને હવે તેઓ ઘરે જ બધું સારવાર મેળવી રહ્યા છે. તો ખાસ અત્યારે તે તંદુરસ્ત છે, પરંતુ અત્યારે આપણે આ ન્યૂઝ ચેનલોવાળા, મોટી મોટી ન્યૂઝ ચેનલોવાળા છે તે અત્યારે મિત્રો સાચું છે કે ખોટું કન્ફર્મ કર્યા વિના મિત્રો આપણને ખબરો આપી દેતા હોય છે. ખાસ મિત્રો આ ખબરો મોટી મોટી ચેનલોવાળાએ મિત્રો સૌ પ્રથમ આપણને મૃત્યુ જાહેર કરીને આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એકવીસમા હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કેમ કે અત્યારે એકવીસમા હપ્તાની રાહ ખેડૂતો જોઈને બેઠા છે, પરંતુ મોટી અપડેટ સામે આવી છે. સૌને મિત્રો આજના આ સમાચાર સાંભળી લેવા જોઈએ. સરકારની મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર આપવાની સ્કીમ મિત્રો અત્યારે પણ ચાલુ છે. એકવીસમા હપ્તાની રકમની અત્યારે રાહ મિત્રો ખાસ કરીને ખેડૂતો જોઈને બેઠા છે. સરકારે મિત્રો આ વર્ષે ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં બે હપ્તા આપ્યા હતા, એટલે કે જે ઓગણીસમો અને વીસમો હપ્તો આપ્યો હતો. ખેડૂતો મિત્રો તહેવારોની સિઝન શરૂ થઈ હતી તે પહેલા મિત્રો એવી આશાઓ હતી કે એકવીસમો હપ્તો મળશે, પરંતુ આ પછી કેટલાકના અહેવાલો બિહાર ચૂંટણી ઉપર હતા કે બિહાર ચૂંટણી પછી પછી અથવા તો આવવાની હશે તો વહેલો હપ્તો આપવામાં આવશે, પરંતુ તે પણ શક્ય બન્યું નથી. પરંતુ હવે તહેવારોની સિઝન પૂરી થઈ ગઈ છે, બિહારની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે, છતાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો નથી. કેન્દ્ર સરકાર મિત્રો Pm kisan યોજના હેઠળ દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયાની રકમ આપે છે, એટલે કે બે બે હજાર રૂપિયાના હપ્તા આપે છે. કુલ મળીને મિત્રો તેમને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મિત્રો છ હજાર રૂપિયા ખાતામાં મિત્રો વાર્ષિક જમા કરવામાં આવતા હોય છે. વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જમા કરવામાં આવ્યો હતો અને તે પહેલાં મિત્રો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જમા કરવામાં આવ્યો હતો. પણ આ પેટર્ન જોતા મિત્રો ઘણા લોકોને આગામી હપ્તો એકવીસમો હપ્તો મળવો જોઈએ, પણ હજુ મળ્યો નથી. ખાસ મિત્રો હવે એવું લાગી રહ્યું છે કે આ હપ્તામાં અત્યારે સરકાર પણ એવી માહિતી આપીને જણાવી રહી છે કે આ હપ્તો હવે તમને થોડો લેટ મળશે, કેમ કે અમે આમાંથી અનેક લોકોને બાકાત કરી રહ્યા છે જે ખોટી રીતે અત્યારે આ હપ્તાનો લાભ મેળવી રહ્યા છે તેવા લોકોને આમાંથી અમે પાંત્રીસ પાંત્રીસ લાખ લોકોને આમાંથી રિમૂવ કર્યા છે અને હજુ પણ રિમૂવ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને આ હપ્તો મળશે, પરંતુ તેનો હજી સમય લાગશે, એટલે કે હજી તેની વાટ જોવી પડશે તેવું અત્યારે સરકાર પણ મિત્રો ઓફિશિયલ માહિતી આપીને જણાવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે. અત્યારે જે પાકનું નુકસાનના મિત્રો ફોર્મ ભરવાના શરૂ થયા છે. ખાસ મિત્રો આ માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે અને સરકારે પણ મિત્રો જાહેર કર્યું છે કે કયા અત્યારે ફોર્મ ભરવાના ચાલુ થયા છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીએ તો સરકારે મિત્રો જાહેર કર્યું દસ હજાર કરોડનું રાહત પેકેજ. અત્યારે મિત્રો આખા ગુજરાતમાં મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. મિત્રો પ્રથમ કેટલાક દિવસ ફોર્મ ભરવાના છે? તો સહાય મેળવવા માટે મિત્રો ચૌદ તારીખ શુક્રવારથી બપોરે બાર વાગ્યાથી મિત્રો આગામી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજીઓ કરી શકાશે. અને મિત્રો બનાસકાંઠા અને વાવથરાદમાં જે નુકસાન થયું છે તેના મિત્રો ફોર્મ ભરવાના મિત્રો અગિયાર તારીખથી ચાલુ થઈ ગયા છે. અને કયા અને કોણ ફોર્મ ભરી શકશે? તો મિત્રો તમારે કેઆરપી ગુજરાત ડોટ ગવર્મેન્ટની પોર્ટલ ઉપર જવાનું છે અને અરજી કરવા માટે મિત્રો વીસીઈ અથવા વીએલની મદદ પણ લઈ શકો છો. એટલે કે તમારે તમે ગ્રામ પંચાયત અથવા તો મિત્રો ઓનલાઈન કોઈ શોપ વાપરતું હોય, ફોર્મ ભરતું હોય તેની મુલાકાત લઈને આ ફોર્મ ભરાવી શકશો. કેટલીક સહાય મળવાપાત્ર થશે, એટલે કે ખાસ કરીને ખેડૂતો આમાં ખેડૂતોને આમાં કેટલી સહાય મળશે? તો મિત્રો હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય મળશે. જો બે હેક્ટર જમીનની મર્યાદામાં કંઈ પણ નુકસાન થયું હોય તો તમને મિત્રો ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાય મળશે. કેટલાક કાગળિયા જોઈશે તો આધાર કાર્ડ સાત બારના અને આઠ અના ઉતારા, બેંક પાસબુક, વાવેતરનો દાખલો, સંયુક્ત કિસ્સામાં મિત્રો સંપત્તિ પત્ર તમારે આમાં જોઈશે. પૈસા ક્યારે મળશે એ મેન મુદ્દો છે મિત્રો. તો કૃષિમંત્રીએ એમ પણ જણાવ્યું હતું કે નિયમ અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ જેમ જેમ આવતી જશે તેમ તેમ મિત્રો ચકાસણી બાદ તાત્કાલિક સહાય પણ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. એટલે કે આમાં કોઈ પણ વિલંબ કરવામાં નહીં આવે. જેવી જેવી મિત્રો ચકાસણીઓ પૂર્ણ થતી રહેશે, જેટલા ફોર્મની ચકાસણીઓ કમ્પ્લીટ સબમિટ થતી રહેશે તેમ તેમ મિત્રો ખેડૂતોના ખાતામાં જેટલું બને તેટલું જલ્દી પેમેન્ટ મોકલવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓ સામે મિત્રો એક્શન શરૂ થઈ ગઈ છે. ખાસ મિત્રો ભારતમાં એક્શન શરૂ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો દિલ્હીના લાલ કિલ્લા પાસે કાર બોમ્બ વિસ્ફોટમાં અત્યારે જે લોકોએ કર્યું હતું, જે કરનારા આતંકવાદીઓ છે, જેમાં ડોક્ટર ઉમર મોહમ્મદ પુલવામા મિત્રો સ્થિર ઘરની સુરક્ષા એજન્સીઓએ મિત્રો આઈઈડી વડે મિત્રો ઉડાડી દીધું છે અને આતંકવાદ સામેની કાર્યવાહીના ભાગરૂપે સુરક્ષા દળોએ મિત્રો આ વિસ્તારોને ઘેરી લીધો હતો અને સમગ્ર કાર્યવાહી નિયંત્રણ રીતે હાથ પણ ધરી હતી. હજુ પણ મિત્રો હુમલો કરનારા આતંકવાદીઓને મિત્રો છોડવામાં આવશે નહીં તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. અને આ દિલ્હી બ્લાસ્ટમાં જેટલા સામેલ હશે તેને મિત્રો પકડી પકડીને મારવામાં આવશે અને પકડી પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને જો આમાં પાકિસ્તાનનો હાથ તો અત્યારે જણાઈ રહ્યો છે, પરંતુ પાકિસ્તાન સામે યુદ્ધની અત્યારે ચીમકી ઉચ્ચારી રહ્યું છે ભારત કે અત્યારે યુદ્ધ પણ થઈ શકે છે. ખાસ મિત્રો હવે આપણે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મિત્રો ખેડૂતોને પણ જેલમાં મોકલવામાં આવી શકે છે. ખાસ બધા ખેડૂતો જોઈ લેજો, કેમ કે અત્યારે જે ખેડૂતો માટે પણ મોટા સમાચાર સામે આવી ગયા છે. ખાસ ખેડૂતોને જાણી લેવાનું છે. મોટા સમાચાર એ આવ્યા છે કે ખેડૂતોને જેલમાં મોકલવામાં આવશે. ખાસ મિત્રો ક્યાંના ખેડૂતો માટે આ લાગુ પડશે? તો દિલ્હી એનસીઆરમાં પરાળી બાળવાથી થતા પ્રદૂષણ અંગે બુધવારે એટલે કે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે મિત્રો રાજ્યોને કડક કાર્યવાહી કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ન્યાયાધીશોને ભૂષણ રામકૃષ્ણ ગવઈએ મિત્રો સૂચન આપ્યું હતું કે કેટલાક ખેડૂતોને જેલમાં મોકલવામાં આવી શકે છે જોઈએ, જેથી અન્ય લોકોને એક મજબૂત સંદેશ મળશે. કોર્ટે મિત્રો જણાવ્યું હતું કે ખેડૂતોનું સન્માન છે, પરંતુ તેના કારણે તેઓને પર્યાવરણને નુકસાન નથી પહોંચાડી શકતા, એટલે કે જે પર્યાવરણને નુકસાન પહોંચાડ પહોંચાડશે, જે ખેતરોમાં પરાળી બાળતા હોય છે ખેડૂતો, તેઓને અત્યારે જેલમાં મોકલવામાં આવશે તેવું મિત્રો મોટા સમાચાર સામે આવે છે. ખાસ બધાને જાણી લેવાનું છે, કેમ કે અત્યારે જે પણ ખેતરોમાં પરાળી બાળશે જે ખેડૂત, અને ખાસ કરીને દિલ્હીમાં, તેને જેલ ભેગા કરવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો સુપ્રીમ કોર્ટનો નિર્ણય સામે આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની મિત્રો આક્રોશ સાથે યાત્રા શરૂ થઈ ગઈ છે. ખાસ મિત્રો જાણવાનું છે કે કયા મુદ્દા ઉપર મિત્રો કોંગ્રેસ અત્યારે આંદોલનો કરી રહ્યું છે, યાત્રાઓ કરી રહ્યું છે, ખાસ મિત્રો જાણીશું. અને મિત્રો કોણે આ યાત્રા શરૂ કરી છે તે પણ મહત્વની અને મુદ્દાની વાત છે. ગુજરાત કોંગ્રેસ ખેડૂત આક્રોશ યાત્રા મિત્રો શરૂઆત આજે ગીર સોમનાથની ગીર સોમનાથથી મિત્રો કરવામાં આવી ગઈ છે. યાત્રાનો હેતુ મિત્રો ખેડૂતોની સમસ્યાઓ અને દેવા માફીની માંગ સરકાર સમક્ષ રજૂ કરવાનો છે અને સરકારની આંખો ઉઘાડવાનો છે કે ખેડૂતોના દેવા માફ થોડા ઘણા પણ તમારે હવે કરવા પડશે જ. નેતાઓ ખેતર સુધી જઈને ખેડૂતોની વેદના સાંભળવાના છે. યાત્રા કુલ મિત્રો અગિયાર જિલ્લાઓમાંથી પસાર થવાની છે અને તેર નવેમ્બરે દ્વારકા ખાતે સમાપન થવાની છે. યાત્રાની શરૂઆત મિત્રો પહેલા કોંગ્રેસના નેતાઓએ સોમનાથ દાદાના દર્શન કરીને આશીર્વાદ પણ મેળવ્યા હતા અને હવે સરકાર આ વિષય ઉપર શું નિર્ણય લેશે તે પણ મુદ્દાની વાત છે, કેમ કે ત્યારે ઠેર ઠેર મિત્રો દેવા માફી અને લોન માફીની ચર્ચાઓ થઈ રહી છે અને મુદ્દાઓ ઉછળી રહ્યા છે. તો ખાસ હવે સરકાર પણ આના વિશે કંઈક એક્શન લેશે તેવી અત્યારે ભીતિઓ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો અત્યારે જે વાત કરી તેના બાદ મિત્રો એવા મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે લોન માફી માટે તમારે હવે આવતા વર્ષની વાટ જોવી જ પડશે. તો ખાસ અત્યારે જે ખેડૂતો આંદોલનો કરી રહ્યા છે, લોન માફીની આક્રોશ સાથે માંગણીઓ કરવામાં આવી છે તે વ્યર્થ જવાની છે. તો ખાસ મોટા સમાચાર સાંભળીએ તો નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે મિત્રો રવિવારે જાહેરાત કરી હતી અને લોન માફી માટેની ફંડની ફાળવણી અંગે મિત્રો ચર્ચાઓ કરીને કહ્યું હતું કે વર્ષના નાણાકીય બજેટમાં આના વિશે કોઈ ભેટ મળી શકે છે, પરંતુ અત્યારે એવું ક્યાંય જણાઈ રહ્યું નથી કે તમને લોન માફીની મદદ મળશે. ખેડૂતો માટે મિત્રો સંપૂર્ણ લોન માફીનો નિર્ણય ત્રીસ જૂન પહેલાં લેવામાં આવશે, એટલે કે ત્રીસ જૂન આવી રહી છે તે બાદ, એટલે કે તે પછી પણ અથવા તો તે પહેલાં મિત્રો, એટલે કે બે હજાર છવ્વીસમાં લોન માફીનો મુદ્દો ચર્ચામાં વધુ આવશે તેવું અત્યારે લાગી રહ્યું છે. આ વર્ષના ચોમાસા મિત્રો સતત છ મહિના સુધી મહારાષ્ટ્રને ધમરોળ્યું અને ગુજરાતને પણ ખાસ કરીને ધમરોળ્યું એમ જણાવતા અજીત પવારે કહ્યું હતું કે એને મિત્રો કારણે થયેલા ભારે નુકસાનથી પહોંચી વળવા માટે રાજ્ય સરકારે અત્યારે સુધીમાં ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચી દીધા છે. તો અત્યારે એવો કોઈ સવાલ ઉઠતો જ નથી કે ખેડૂતોને સહાય કરે, ખેડૂતોને ખાસ મોટી મદદો કરે, કેમ કે આ લોન માફી અને દેવા માફીનો મુદ્દો મોટો છે, આમાં ખર્ચો પણ મોટો થઈ શકે છે. તો ખાસ ગુજરાત સરકાર તરફથી આવી કોઈ પણ ભેટ મળશે નહીં તેવું મિત્રો અજીત પવાર તેમના ખુદની માહિતી આપીને અત્યારે જણાવી રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે તમારે શું આના વિશે કહેવું છે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતરોમાં ટાંકો બનાવવા માટે મિત્રો સાત હજાર પાંચસોની સહાય મળશે, કેમ કે અત્યારે મિત્રો ખાસ મોટા એ સમાચાર આવી રહ્યા છે.
કે પાણીની સમસ્યાઓ ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ શકે છે. જેમના ખેતરોમાંથી કેનાલ પ્રસાર થઈ છે તે કેનાલનું બાંધકામ હજુ પૂર્ણ કરવામાં આવ્યું નથી, એટલે કે અત્યારે કેનાલો એવી જ તૂટેલી પડી છે, તો શિયાળામાં ખેડૂતોને પાણી મળવાની ભીતિ સેવાશે, એટલે કે ખાસ કરીને પાણી નહીં પણ મળી શકે. તો એવામાં મિત્રો જો તમારી પાસે આવો ખેડૂતને ખેડૂતોને ટાંકો બનાવેલો હોય તો વરસાદનું પાણી પણ તમે સેવ કરી શકો છો, અથવા તો કંઈક ખેત તલાવડીનું પાણી પણ તમારા ખેતરમાં લાવી શકો છો. અત્યારે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા આપણને મોટા તળાવોમાં મળ્યા છે, તો ખાસ તે પણ તમારા ખેતરમાં પાણી સંગ્રહ કરી શકો છો. તેના માટે પણ મિત્રો ખેડૂતોને સરકાર સહાય આપી રહી છે. તો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મિત્રો મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે મિત્રો પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય. સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના મિત્રો પચાસ ટકા અથવા તો મિત્રો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને ટાંકો બનાવવામાં એટલે ટાંકો બનાવવા માટે આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો તમારે ચકાસણી હવે કરવાની રહી છે કે આના ફોર્મ ભરવાના ચાલુ છે અથવા કે બંધ થઈ ગયા છે અથવા ક્યારે આના ફોર્મ ભરવાના ચાલુ થવાના છે, તો આમાં તમે અરજી પણ કરી શકશો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.